આપના લેટર પેડ પર તેતાલીસ કાર્યકર્તાઓએ રાજીનામા આપ્યા. જિલ્લા પ્રમુખે કહ્યું, આ લોકો વિધાનસભા ચૂંટણી બાદ નિષ્ક્રિય હતા. ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી અને ભરૂચ વિધાનસભાના તેતાલીસ કાર્યકરોએ સામૂહિક રાજીનામું ધરી દેતા રાજકારણ ફરી ગરમાયું. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગતા જ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. ભાજપમાં જોડાવાની અટકળો છે. બીજી તરફ ડેડિયાપાડાના ધારાસભ્ય સામે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ આજરોજ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું. આપની નાવડીમાં સવાર ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી અને ભરૂચ વિધાનસભાના તેતાલીસ કાર્યકરોએ સામૂહિક રાજીનામા ધરી દીધા. હોદ્દેદારોએ પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, માઇનોરિટીના પ્રદેશ પ્રમુખ અમજદ પઠાણને રાજીનામા આપી પોતાની નારાજગી ઠાલવી હતી. એક સાથે તેતાલીસ કાર્યકરોએ રાજીનામા ધરી દેતા ભરૂચમાં ફરી રાજકારણ ગરમાયું છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ ઉર્વી પટેલે પાર્ટીમાંથી રાજીનામું ધરી દીધું. તેઓના સમર્થનમાં વધુ કાર્યકરો પાર્ટી છોડી રહ્યા હોવાનું પણ અંતરંગ વર્તુળમાં ચર્ચાઈ રહ્યું છે. આમ આદમી પાર્ટી ભરૂચના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું છે કે કાર્યકરોએ રાજીનામા આપ્યા છે તેઓ વિધાનસભાની ચૂંટણી બાદ પક્ષમાં સક્રિય હતા જ નહીં, જેથી તેઓને નવા સંગઠનમાં સ્થાન ન અપાતા તેઓએ પાર્ટીના લેટર પેડનો દુરુપયોગ કરી આ કૃત્ય કર્યું છે. બાબતની જાણ અમે પ્રદેશ કક્ષાએ કરી છે, તે અંગેની યોગ્ય કાર્યવાહી પણ હાથ ધરીશું.
જી.
સ્ટાર્ટ.
હું આ મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે ગઈકાલે જે રીતે ભરૂચ જિલ્લાની અંદરથી તેતાલીસથી વધારે કાર્યકર્તાઓએ જે રાજીનામું આપ્યું છે, એવું એક લેટર સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમ પર ફરતો થયો છે, પરંતુ એ સદંતર ખોટી વાત છે. કારણ કે આ જેટલા પણ કાર્યકર્તાઓ અને હોદ્દેદારોએ જે રાજીનામું આપ્યા છે એ તમામ લોકો આજથી વિધાનસભા એક વર્ષ પૂર્વે વિધાનસભા વખતે એ લોકો કાર્યરત હતા. ત્યારબાદ સમગ્ર ગુજરાતની અંદર જે કંઈ પણ બોડી હતી જિલ્લાની અને પ્રદેશની, એ ડિસ્ટ્રોઇડ કરી અને નવી બોડી જાહેર કરવામાં આવી હતી. પરંતુ નવી બોડીની અંદર એ લોકોને વારંવાર મિટિંગમાં બોલાવ્યા પછી પણ એ લોકો ન આવ્યા. ત્યારે નવી બોડી અમારી જે અત્યારે નવી બની છે એની અંદર કોઈપણ જગ્યાએ એ લોકોને એક પણ વ્યક્તિને આપણે જવાબદારી આપી નથી. પરંતુ આ ભરૂચ જિલ્લાની અંદર પાર્ટીને તોડવાનું કામ ચાલી રહ્યું હોય અને એક કાવતરું ચાલી રહ્યું હોય એના ભાગરૂપે પાર્ટીના લેટરને ખોટી રીતે એ લોકોએ ઉપયોગ કર્યો છે, સાથે જ એ લોકોએ એમના પદનું ખોટી રીતે અંદર ઉલ્લેખ કર્યો છે. પરંતુ હું મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે આવનારા દિવસની અંદર જો આવી રીતે કોઈ પણ ખોટો લેટરહેડ ઉપયોગ કરશે અને ખોટી રીતે જો પોતાના પદની ઉલ્લેખ અંદર કરશે લેટર પર, તો જે કંઈ પણ પક્ષ દ્વારા કાર્યવાહી કરવાની થશે, અમે હું જિલ્લાના પ્રમુખ તરીકે આ કાર્યવાહી હું કરીશ અને બીજી વખત પક્ષને આ રીતે બદનામ ન કરે એવી હું આ મીડિયાના માધ્યમથી અપીલ કરવા માંગુ છું.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.